થારો ભાઈ પહોંચ ગયો હે. ક્યાં સુરતનો લોચો ખાતા હતા અને અમદાવાદનો વડાપાવ ખાવા આવી ગયા છીએ. શુભમભાઈ બહુ સરસ મજાનું એડિટિંગ કરી દીધું છે, બતાવી શકું એમ હું છું નહીં. હિયર બાડી.
ષડયંત્ર રચતો હોય એવું મોઢું કેમ કર્યું?
₹29,980.
ઓહો, 29,000 નું હું મંગાવ્યું?
અને એક મારા મિત્ર માટે KP and KR કે લીએ હે યે. મેં કીધું ના ના, તમે ટેન્શન ના લો, કરીશું કંઈક. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ, કસકાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે ભાઈની મોર્નિંગ થઈ ગઈ છે કે ઘરના બારણે, કેમ કે 3-4 દિવસનો ટૂર હતો, એ ટૂર અમારો ખતમ થઈ ગયો છે અને હવે અમે આવી ગયા છીએ પાછા ઘરે. બરાબર, હજુ ટૂર બહુ બધા છે, બરાબર છે, જેની અંદર અલગ અલગ માણસો ની સાથે જવાનું છે. અને હા, આ ગ્રુપ હતું જે એના જોડે પણ ફરી એક ટૂર છે નજીકના દિવસોમાં. સો સ્ટે ટ્યુન, એમાં તો તમને બહુ મજા આવશે પાછી. એ બહુ આવો અખતરાવાળો ટૂર છે, બરાબર છે. સો એમાં પણ તમને બહુ મજા આવવાની છે. અને હવે આજે બધા કામ જોશું. 4 દિવસથી મોજ કરી લીધી છે, ફરી લીધું છે, ડાયરાની મોજ તમને કરાવી દીધી છે, બરાબર છે. અને બીજું તો શું કહેવું હોય તમને, કંઈ કહેવાનું હોય નહીં, પણ અપલખણા માણસો, ઓય ઓ અપલખણી, તમે જ્યારે બી જોતા હશો ને ત્યારે તમને મારા સવારના વ્લોગમાં આ પાર્ટી તમને અહીં જ જોવા મળે. નહીં
તું આમાંથી કાંઈક ઉઠાય ને એટલે બધું આડા અવળું કરે.
કાંઈ કરતા કાંઈ અડ્યો નથી બાપ,
એકાદું બૂટ ઉઠાય ને એટલે બધું આજે આવું બધું ન કરે.
કાંઈ કરતા કાંઈ અડ્યો નથી હું.
એટલે આજની વાત નથી, આ જો આ એક ખાલી છે, આમાં હું મૂકું?
હા, કાંઈ મૂકવું નહીં આપણે હમણાં. હા, પાર્ટી એમના ચપ્પલ ગોઠવી દીધા છે, બરાબર.
મારી ચપ્પલ તો
ગાઈઝીસ આવ્યો, ગાઈઝીસ Vlog બનાવે છે હમણાં હમણાં એમ લાગે છે.
કાલનો નહીં બનાવ, પમદી બનાવતા.
પમદી બનાવ્યા હતા એમ,
આજ તો મારી મમ્મીએ બનાવે છે.
એટલે તારે બનાવવું પડશે ને.
કાકા માસીની છોકરી આવી તારી.
તારી આવી જો તો તારે આજ Vlog નહીં બનાવવો પડે.
તારી.
બનાવો. ચલો, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
જય અંબે, જય શ્રી કૃષ્ણ. તું મને બોલાવતો તો કામ
Let's બસ હવે પતી ગયું કામ.
શું હતું?
મેં કીધું શૂઝ લઈ દે ને ગાડીમાંથી, પણ પછી વિચાર્યું આ લાઇટ બંધ કરી દે બહારનું, કે શું કહેવાય, અને વરસાદ છે ને તો ખોટા પલળી જશે, એટલે પ્લાનિંગ કેન્સલ કર્યો.
એ હે વોટસન. હેલો,
ચલો, वो बाहर खाटुआ है ना वहां पे ऊपर, उसको थोड़ा अंदर ले लेना,
नहीं वो तपी जाए ना तब लेंगे।
ऐसा है, ठीक है। फाइनली आपको भाई पहुंच गयो है, थारो भाई पहुंच गयो है। આવું કંઈક બોલે ને રાજસ્થાનમાં એમ, હું એવું ટ્રાય કરું છું, શીખું છું. પહોંચ ગયો है સિંધુ ભવન રોડ पे और मैं जा रहा है એક મીટિંગ કરનો. નહીં નહીં આવડે આપણને. તો તમારો ભાઈ પહોંચી ગયો છે ભાઈ સિંધુ ભવન, બરાબર છે. અને અત્યારે જઈ રહ્યો છું, એક મીટિંગ છે મારે, મીટિંગ માટે મળવા માટે જઈ રહ્યો છું. મીટિંગ વીટિંગ ખતમ કરું પછી જવાનું છે G2B બોપલની મુલાકાતે, બરાબર છે. બહુ દિવસથી હાજરી નથી ગઈ મારી ત્યાં, એટલે હાજર થવું પડશે મારે અત્યારે મારે ત્યાં, બરાબર છે. એટલે ત્યાં જવાનું છે. જોકે નિકોલ તો હું જઈને આવ્યો, નવો સ્ટોક આવ્યો તો બધો નાખી દીધો, છોકરાઓને કામે વળગાડી દીધા અને વળગાડીને હું અહીંયા આવ્યો. સો અત્યારે કામ છે, કામ ફટાફટ પતાવી લઉં પહેલા, બરાબર છે.
અને પછી જઈશું બોપલ. બોપલ જઈને પછી વિચારીએ શું કરીએ. પણ અત્યારે તો સિંધુ ભવન રોડ પર ફરું છું, રખડું છું અહીંયા કામથી હો. પાછો રખડતો નથી, કલર નથી હું ખોટો, એટલે ખોટું મને એવું કેવું નહીં તમારે, બરાબર ને? ચલો, ક્યાં સુરતનો લોચો ખાતા હતા અને અમદાવાદનો વડાપાવ ખાવા આવી ગયા છીએ, બરાબર. આજનો દિવસ બોરિંગ બોરિંગ જઈ રહ્યો છે ગાઈસ. તમને મજા નહીં આવતી હોય ખબર છે, કેમ કે પેલું તો સવારમાં ઉઠતાની સાથે મસ્તીઓનો ઢેર ચાલુ થઈ જતો હતો, એવી ચરકટો હતી અમે બધી ભેગી કે મજા જ મજા આવે રાખે, બરાબર. એટલે અહીં પાછા આવીએ એટલે કામ ધંધો કરવો પડે ભાઈ, તો ઘર ચાલે અમારે, બરાબર. વડાપાવ ને બધું મંગાવી લીધું છે, બોપલ આવી ગયો છું, બરાબર છે. ચલો, ભૂખ લાગી છે, ખાઈ લઉં. તમને એમ હશે કે ભાઈ કિશનભાઈને મજા છે, પણ વાગ્યા છે કેટલા બતાવું તમને, જોઈ લો, 4:41 થઈ છે. ત્યારે તો હું અત્યારે સવારનું સવારે ચા ભાખરી ખાઈને આવ્યો હતો, બસ 10 વાગે ભાઈ હવે અત્યારે ખાઉં છું, બરાબર. પહેલા ખાઈ લો, પછી આગળનું કંઈક વિશેષ વિચારીશું. ઓકે, તો ગાઈઝ અત્યારે હું આવ્યો છું શું કહેવાય વોઇસ ઓવર આપવા માટે, કેમ કે શોર્ટ ફિલ્મની અંદર છેલ્લા જે પાર્ટ હતા એની અંદર સમ મિસ્ટેક્સ એન્ડ ઓલ કંઈક થઈ હતી કે જેના લીધે નોઇઝ કેન્સલેશન ના થયું ને આખો ચામ બગડતો હતો, સરખો વોઇસ નથી આવ્યો, રાઈટ શુભમભાઈ? શુભમભાઈ બહુ સરસ મજાનું એડિટિંગ કરી દીધું છે, બતાવી શકું એમ હું છું નહીં, આ હાથ આમનું આમ જ છે, પણ જુઓ નીચેની ખાલી લાઈનો શુભમ બતાવી દો, તારી ખાલી લાઈનો દેખાય છે બધી. જુઓ ગાઈઝ, આ બધું છે ને શુભમભાઈનું ચિત્રામણ જુઓ તમે ખાલી, આટલું બધું મહેનત કરી છે શુભમભાઈએ ત્યારે જઈને આ શોર્ટ ફિલ્મ બની છે, બરાબર. અને ખૂબ સરસ શોર્ટ ફિલ્મ બની છે, મેં તો જોઈ લીધી છે. હજુ આની અંદર ચામ પુરાવાનો છે, તમે ટેન્શન ના લો, બધું કામ જે છે એ થઈ ગયું છે. હા જુઓ તમે, આટલી બધી ઇમારતો ઊભી કરી ત્યારે આ શોર્ટ ફિલ્મ બની છે, બરાબર. શુભમભાઈની કડી મહેનત, નયનભાઈની મહેનત, બરાબર, બધાની મહેનતથી આ બધી વસ્તુ બની છે. અત્યારે વોઇસ ઓવર આપવાનો છે, કેમ કે બગડવું ના જોઈએ ચામ, you know. સો બધું પતાવીએ ફટાફટ, પછી જોઈએ આગળ શું કરીએ છીએ. શોર્ટ ફિલ્મ બહુ જલ્દી આવશે, કઈ ચેનલમાં આવશે એ બી તમને કહેવામાં આવશે, બરાબર છે. મોર્નિંગ વિથ કેપીમાં નથી આવવાની, એ ફાઇનલ છે. ચેનલ મારી જ છે, તમે કદાચ ફોલો કરતા જશો, સબસ્ક્રાઈબ કરેલી જ હશે, એટલે કોઈ ટેન્શન નથી. બટ હું તમને જણાવીશ, તમે સબસ્ક્રાઈબ ના કરતા હોય તો કરી આવજો પછી એમ, બરાબર છે. મોજ કરશું. સો ગાઈઝ, ભાઈ ફાઇનલી ઘર પહોંચ ગયા હે. અને આ શું છે તારે? ઓય બાળેશ, શું છે તારે?
પેટ બતાવી મારા ભાઈને.
શું બતાવતી હતી?
પેટ.
એ તો દરેક વ્યક્તિને હોય, બરાબર? એટલે ખોટી હોશિયારી કરવી નહીં. ઓકે ગાઈઝ, અમારા ઘરમાં પણ આ રીતે દોરી લાગેલી છે, જે કાલે અમે લગાવી છે, બરાબર, જે બધાના ઘરમાં લાગી હશે.
ઉશિયારી કેવી હોય? એ બધાના ઘરમાં લાગી હશે.
ઓકે, એન્ડ here બાડી એન્ડ here બાડીશભાઈ.
કોની ઘરમાં બાંધી
And you know आज पहली बार मेरा पार्सल आया है। सी क्या होगा इसमें, भाई बताएगा तुमको यार, टेंशन मतलब पहले भाई को खा लेने दो, क्योंकि भाई को लगी है भूख। अभी शेर भूखा हुआ है और शेर के लिए बनी है बटेके की सब्जी, वो भी तीखी तीखी।
तो भाई बटेके की सब्जी खाएगा आराम से, फिर देखते हैं क्या होता है। ये तो मैं आपको दिखाऊंगा इसमें क्या है, ठीक है? वेट एंड वॉच। पहले भूख लगी है मेरे को, खा लेने दो।
સરસ, પહોંચ ગએ.
तो कौन पहुंच गया?
मेरे पापा और मेरी मम्मी.
तो भाई पहुंची।
હાય કરો, હાય કરો, હાય કરો.
તો બોલ,
ચશ્મા વાળા ભાઈ બતાડો.
ઇન્ડિયામાં હતા તો સારું હસતા હતા. યુકે યુકે પહોંચી ગયા, મોતિયા મરી ગયા,
<laughs> લંઘાઈ ગયા છે અત્યારે, અત્યારે લંઘાઈ ગયા છે બિચારા. હવારના આમને આમ કા
મોતિયા મરી ગયા છે પાર્ટીઓના.
લંઘાઈ ગયા છે, મોતિયા નહીં મરી ગયા.
બરાબર. ફાઇનલી ભાઈ અમે પહોંચી ગયા છે યુકે.
મમ્મા નહીં, મમ્મી પપ્પા.
હા, તો મમ્મી પપ્પા જ બોલ્યો હું બાડી તેમાં.
હા,
એટલે એકચ્યુઅલી તમે એકલા જ નથી પેલું એ કરો બોક્સ રિવીલિંગ ને એવું બધું
હું રિવીલિંગ અનબોક્સિંગ
અનબોક્સિંગ. હા, એટલે અમને ના આવડે એવું બધું આમ કરી.
આવડે ને એવું કરાય એટલે.
હે, તમે એકલા જ કરો, આમ ના કરીએ? હે, કેમ ભાઈ? અમે આજે ખર્ચો કરી નાખ્યો છે.
કોને મંગાવી દીધું?
એ ભલે તે મંગાવી દીધું, હું ના કરીશ. લાવ.
હું કઈ ખોલ દઉં?
ના, હું જ ખોલીશ, મારું છે, તારું થોડું છે. આટલું રાખો.
હજી વધારે.
ઓકે.
ષડયંત્ર રચતો હોય એવું મોઢું કેમ કર્યું? એ તો પાછા તૂટી જાય અંદર.
ઓ ચૂપ, શું છે નથી કહેવાનું. ગાઈઝ, भाई ने कुछ मंगाया है.
કિશન, એવું ગમે ને આટા નો મારવાનો હોય ક્યાં પણ.
ચોરસ બનાવજો નથી મસ્ત.
અરે.
सो गाइज, मैंने प्रोडक्ट मंगवाया है ऑनलाइन। ओहो, आज पहली बार ऑनलाइन शॉपिंग करवाई है मैंने, वो भी ऑफलाइन।
કરવાઈ હે નહીં, કરી હે.
ऑफलाइन देखा पहले कि कैसा आता है, उसके बाद में मैंने देखी।
હા, કરવાઈ હે. કાલે ખોલી લઈશ.
અરે શાંતિ રાખ, હું થોડો તાર જેમ રોજ રોજ ખોલું છું. જો,
ઈ બતાવવાનું છે કે બીજું બતાવવાનું?
रुको रुको, ये बिल है
वो नहीं देखने का.
29,980 rupees.
ઓહો, 29,000 નું હું મંગાવ્યું? મેં જ મંગાવ્યું છે. પેલું બધા અમુક સ્ક્રિપ્ટેડ બ્લોગરિયા ન હોય, એ લોકો બોલે, ખબર છે?
ગાઈઝ ये હે,
સ્ક્રિપ્ટેડ બ્લોગરિયા હોય ને, એ લોકો એવું બોલે, શું એવું તો શું મંગાવ્યું?
હા, હું બોલ.
પણ મેં તો સાચું કહીશું, મેં જ મંગાવ્યું, મને તો ખબર છે. તમારા માટે સરપ્રાઈઝ છે ગાઈઝ.
સો ગાઈઝ, આ છે B7 A017 A 0
aircraft નો નંબર બોલતો હોય એવું કેમ લાગે? AI 171, AI 113.
એ બધું ના બોલે તું. અને આ ગાઈઝ એક મારા માટે છે અને એક મારા મિત્ર માટે છે, બરાબર?
KPKR.
KP and KR के लिए है ये। अब इसको रख दो साइड में, अब तेरी कोई जरूरत नहीं, निकल।
એને કેવું બોક્સ ખોલ્યું? લાઈ થાય જરીક બોક્સ ને આરઆઈપી કહી દઉં. રેસ્ટ ઇન પીસ બેટા.
Okay, QR code scan.
Bill લાઈ, આમાં નાખ દે અંદર.
उभरे उभरे
આવું બધું મંગાવ્યું છે કંઈક.
गाइस,
સાલા ગરીબો પેલું આપતા બી નહીં યાર.
ये ओह, ये तो KR के निकले हैं पहले। सो गाइस, हमने गोगल्स मंगवाए हैं, ऐसी थैली दी हुई है बाबूराव के जैसी।
એટલા મોંઘા ગોગલ્સ ને થેલી દીધી, બોલ, શરમ વગરના. બોક્સ તો આપો.
ये है किशन रावल के गोगल्स, ये किशन रावल के है।
તને આ હારા લાગે છે કિશન,
ओके, बूच मार लूंगा मैं, उसमें कोई नई बात नहीं है।
પહેરી કરવા લીધા.
<laughs> ऐसा होगा तो ના ના, એ ખબર છે, સારો શેડ છે, બટ મારે આ શેડ જોઈતો હતો.
આ હારા લાગે છે તને.
એ શેડ મેં પહેર્યો છે, અત્યારે હું પહેરું છું, you know.
હું જ લાવી. કોણ લાવ્યું?
You which one?
આવા
ના, હમણાં હું પહેરું છું ને.
હું લાવી છું એ આવા જ છે પાછા, પણ કોઈ દી અડ્યા નહીં આપણે, એ બે નંબરની વાત છે.
એ પહેર નાખશું આપણે હેડ એક દાડો આવે. ઓ વાહ વાહ, और ये भाई का गूगल से ए रुक जा।
<laughs> પેલા વધારે સારા લાગતા હતા તને.
બાબુરાવ બાબુરાવ ને પેલો ગંગાધર, શક્તિમાન જ ગંગાધર છે એકચ્યુઅલી.
એવું હતું પણ
You know guys, એક અહીં પહેરી શકો છો તમે, એક અહીં પહેરી શકો છો, એન્ડ તમે કહી શકો છો which one is good. You know me KP Rajkumar પોતે હગ્ગો મારતા
ગાઈઝ જે કહેશે ને એ ચશ્મા કિશન રાખશે ને બીજા KR ને આપશે.
KR के साथ दगा हो जाएगा कल, इसमें कोई भी चश्मा मैं KR को दे सकता हूँ, ऐसी कोई बड़ी बात नहीं है, लेकिन
કિશન ને ચાર આંખો થઈ ગઈ ગાઈઝ જો.
उन्नति नहीं चाहिए मेरी चाह है। सब same same, you know, same same करना पड़ता है यार थोड़ा बहुत। और સારા કયા લાગે છે? બંને સારા છે, સરસ છે। सो गाइज देखिए, ये मेरा पहला पार्सल है और मैंने ये मंगवाया है।
પહેલા પાર્સલ શેમ્પુ ને બેમ્પુ બધું કોણ યુઝ કરે?
ये તો તું નહીં મંગાવતી?
તો આ એ કોણ મંગાવ્યું?
આ તો મેં તને કીધું કે મારે આ જ જોઈએ છે, બરાબર?
હવે ગાઈઝ પાછા કહે છે કે કિશનભાઈ, તમે તો ખોટું ખોટું બિલ બોલ્યા.
અરે ભાઈ, 3000 ના ચશ્મા છે ભાઈ.
3000 રૂપિયાના જ છે ભાઈ, બરાબર? એટલે હું તો ખાલી મસ્તી કરતો હતો, પાછળથી જીરો હટાવી દેજો, એટલાના જ છે. ઓકે ગાઈઝ, ચલો इसमें रख दो ગાઈઝ, इसमें रख દો ગાઈઝ, ચલો ફટાફટ રખ દો, ચલો ચલો ચલો. એ
ચલો ચલો, પ્રેમથી નહીં બોલ્યો?
પ્રેમથી જ કીધું યાર,
ચલો ચલો, ફટાફટ રાખો, ફટાફટ, એવું કોણ બોલ્યું?
ચલ પ્રેમથી રખ દો, હાલો ફટાફટ ફટાફટ તો કીધું ને યાર.
ઉન્નુ ચશ્મા મૂકી દે એમ.
ઉન્નુ બાડુ ચશ્મા મૂકી દેજો. એ લે, હવે મુકતી રહી, આવતી રે, તારા લીધે ગાળો હોબળી મેં ટણપી તો હાસ તો પૂછ. तो गाइस बाड़ी गाइस को लेके हम निकल गए हैं बाहर। હું મારા ગાઈઝ,
મારા ગાય જીતું કોઈ નહીં.
મારા ગાઈઝ તો આજે મને કમેન્ટ હું કરીશ ખબર, ઇન્સ્ટામાં આવી આવીને આટલા દિવસથી મોટા મોટા Vlog આલ્યા છે અને મજા કરાવી છે, એટલે હવે આજે એવું ના કરતા કે 6 મિનિટનો ને 7 મિનિટનો Vlog આવે. મેં કીધું ના ના, તમે ટેન્શન ના લો, કરીશું કંઈક Vlog માટે તો.
એટલે અનબોક્સિંગ કર્યું.
એટલે અનબોક્સિંગ તો આવી ગયું તો કરી દીધું યાર, નહીં આવ્યું તો નહીં કરત, કાલે કરત, એમાં ક્યાં મોટી વાત છે. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર. શું કરવા, શું ખાવા
ખાવા. એ નહીં ખબર.
એ નહીં ખબર. और रात के बजे 1:11, ઓકે, 111 111, સરસ ટાઈમિંગ છે. એ બકડી કેમ દાંત ભી હે તે?
દાંત નથી ભીંતી, કઈ ખાવામાં ફસાણું છે.
હા તો ખરું, તો વાંધો નહીં.
અને ભીહું તો હું કરી લે?
ભી હિન તું હું કર લે એ વાત છે, તું ભી હે તો હું કર લે, બે નંબરની વાત.
એ તો ઓફ કેમેરા તો જોયું જ છે, હું કરી લઉં છું.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
હું ક્યાં નથી ખબર, સવારે તો ક્રિકેટ રમવા મારે વહેલા.
હવે છાનવાની હુઈ જતી હોય તો 10 વાગ્યા પેલા.
અડધા મોટિવેશન તો પત્તર જ આ લોકો જીતી ગઈ.
હા તો પેલા આપણે પેલા આપણી હેબિટ સુધારો, તમારી લીધે બીજાની પત્તર ઠોકાય છે. જો.
હા વાંધો નહીં, હેડો. કાલ તો ગાઈઝ ઉઠવાનું છે, ક્રિકેટ રમવાનું છે મારે.
કેટલા વાગે?
અમે વોટસન ને બે જોણીએ તારે લેવા દેવા.
નહીં, હું ઉઠાડ દઉં તને.
તું ઉઠેવાના ભાઈ રમે કેમ
ના, હું કરવા રમું? તને સવારમાં 9:30 વાગે ઉઠાડીએ તો 10 મિનિટ 10 મિનિટ. આજે મેં એનું ઓશીકું લઈ લીધું, ઓઢવાનું લઈ લીધું ને એને હાથ પકડીને ઊભો કરી દીધો, તઈથી ઉઠ્યો.
નથી દોડવા કેટલા ટાઈમે જવાનો? બહુ દોડ્યા અમે
કેટલું દોડ્યા તમે.
સમજ રહે હો?
તો, દોડતો દોડતો પડી ગયો.
પીછે ये લોગ જો હે સમજ રહે હો ના
નથી
અત્યારે દોડતો દોડતો જ આવે છે જો.
એમ નહીં, હું તો દોડતો દોડતો પડી ગયો.
ગાઈઝ? દોડતો દોડતો બરોબર છે. એ તો સાલા તમે મારું ખોટું વિચારો ને એટલે એવું થાય તમારે, બરાબર છે? આમને સમજાઈ દો. અત્યારે અમે જઈ રહ્યા છીએ કંઈક ખાવા માટે બહાર, બરાબર? આ લોકોની વાતો ના સાંભળો યાર, બધા ભોળ વ્યક્તિઓ છે, તમે મારું જ સાંભળો.
અને આ છે ડફોડનો સરદાર.
સો ગાઈઝ જો આ પાર્ટી બી વહી ગઈ છે, કેમ કે ગાડીમાં એક જીવડું આવી ગયું છે અને બેઠી બેઠી બગાસા ખાય છે અહીંયા.
ઊંઘ બોલ, 2 વાગ્યા કઈ લિમિટ હોય પછી વાત.
એ ડોન લે, બહાર જવું જવું ને પછી લિમિટોની વાતો કરવાની. હે
10:30 વાગે જવું હોય મારે.
તારી વાત રે દન તો
તમે 1 વાગે લઈ જાઓ.
ધંધાદારી માણસ છીએ અમે. 10:30 વાગ્યા પછી તો અમારા શોપ બંધ આવતા હોય છે, એટલે અમારે આવું જોઈએ, બરાબર? બૂમો નહીં કરવાની ખોટી.
રખડેલ છો, ક્યાંક રખડતો હોય.
તારો કાકો ના કરતો તો
ના, એ તો ઘરે છે 8 વાગ્યાના.
ના ના. સો ગાઈઝ, આ નવરી છે, આની વાતોમાં આવવું નહીં, બરાબર છે? હવે અત્યારે અમે 1:58 થઈ, જો 1:11 હું એને લઈને બહાર જતો, 1:58 રિટર્ન આવ્યો. આનાથી વિશેષ તો કેટલું કરવું ભાઈ હું? સો અત્યારે જઈ રહ્યો છું હું ઘેર, બરાબર? So bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.